નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચમાં આપણે પ્રવેશી ગયા અને ધોરણ પાંચની શરૂઆત પણ કરી નાખી અને અંગ્રેજી ભણવાય માંડ્યા. પણ તકલીફ એ છે કે સર, ધોરણ ચારમાં જેવા સ્પેલિંગ આવતા ને ધોરણ પાંચમાં એનાથી બે ગણા, ત્રણ ગણા, ચાર ગણા, કેટલાય ગણા અઘરા સ્પેલિંગ આવડે છે. હવે હું કરવું? નથી આવડતા. ગમે એટલી વાર વાંચો ને ગમે એટલી વાર ગયા કરો ને પાંચ પાંચ વાર સ્કૂલેથી લખવા આપે છે, આવડતા જ નથી. તો મૂંઝાઓમાં બાળકો, તમારા માટે હું લાવ્યો છું તમારી ઈ સમસ્યાનું સોલ્યુશન. નવા પાઠ્યપુસ્તક બે હજાર ચોવીસ પચીસ પર આધારિત વિદ્યાર્થી મિત્રો, આપણું જે ધોરણ પાંચનું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક છે તેના મિનિંગ્સ એટલે કે સ્પેલિંગ આજે આપણે ભણવાના છે. સર, સ્પેલિંગ ભણવાના થોડા હોય, એ તો મોઢે કરવાના હોય, તો પાકા કરવાના હોય, પાંચ પાંચ વાર સ્કૂલેથી લખવા આપે છે, લખવા મળવાના હોય. બાળકો, સ્પેલિંગને યાદ રાખવાની ટ્રીક સાથે જે છે તમારા માટે હું સ્પેલિંગ લઈને આવ્યો છું, જેમાં આપણે આજે આપણે unit number one smile please ના સ્પેલિંગની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સ્માઇલ પ્લીઝ જે ચેપ્ટર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે આપણી ચેનલ પર ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, તેમાં આપણે આખે આખો પાઠ, તમામે તમામ એક્ટિવિટી સમજી ચૂક્યા છીએ. જો તમે તેનો પાઠ નથી જોયો, જો તમે તે વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો અત્યારે હવે ભણીએ આપણા સ્પેલિંગ, સ્પેલિંગને શીખીએ. તો સૌથી પહેલો સ્પેલિંગ છે સ્માઇલ. કયો સ્પેલિંગ છે? સ્માઇલ. સ્માઇલ એટલે શું થાય? હસવું, સ્માઇલ કરવી, સ્મિત કરવી. હવે તો સ્માઇલના સ્પેલિંગને યાદ કઈ રીતે રાખવો? જો શું કરવાનું ખબર છે? કોઈ પણ અંગ્રેજીનું સ્પેલિંગ હોય ને, સ્પેલિંગને તોડવાનો, સ્પેલિંગના ભાગ કરવાના અને ભાગ કર્યા પછી એને યાદ રાખવાનો, જે સરળતા રહે. જો પહેલા શું કરવાનું? સ્માઇલ છે ને તો સ્માઇલ એમ ભાગ કરી નાખ્યા, પછી એનો સ્પેલિંગ સ્મા એટલે એસ એમ, ઈ એટલે આઈ ને લ એટલે એલ ઈ, સ્માઇલ. આવી રીતે S M I L E આખે આખો સ્પેલિંગ યાદ રહી જાય. બસ બહુ જ આવી જ રીતે આવી રીતે તમામે તમામ સ્પેલિંગને યાદ રાખવાના છે. શું કરવાના? સ્પેલિંગને તોડવાના, સ્પેલિંગની સંધિઓ છૂટી પાડવાની. સ્પેલિંગની સંધિ છૂટી પાડો એટલે આરામથી તમે જે છે એને યાદ રાખવાની પદ્ધતિ મેળવી શકો કે સ્મા ઈ લ, આવી રીતે જે છે એને તમે યાદ રાખી શકો, S M I L E. જો તો બીજો સ્પેલિંગ શું આપ્યો છે? ફની. ફની એટલે શું થાય? વિચિત્ર. તો ફનીમાં સંધિ છૂટી પડે છે ફ અને ની, તો એવી રીતે ફ માટે એફ યુ અને ની માટે ડબલ એન વાય. આવી રીતે ફની નામનો સ્પેલિંગ જે છે યાદ રાખવાનો છે.
ત્યારબાદ આગળ વધીએ. પેલું છે thing, T H I N G, thing. Thing એટલે શું થાય ખબર? વસ્તુ, બરોબર? કોઈ પણ પ્રકારની વસ્તુ હોય ને એને ઇંગ્લિશમાં થિંગ કહેવામાં આવે. તો થિંગ માટે આપણે શબ્દ યાદ રાખ્યો છે થિંગ અને ગ. એને જે છે સંધિને છૂટી પાડવાની, શબ્દોને છૂટા પાડવાના, અને પછી થિંગ માટે T H I N thing અને ગ જે છે એ છેલ્લો અક્ષર ગ જે છે આપણે કક્કા બારાખડી પ્રમાણે ગ ને શું કહેવાય? તો કે જી. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સ્પેલિંગ તૈયાર કરવાના છે. કેવી રીતે સંધિ વિચ્છેદન કરીને એના ઉચ્ચારણના બે ભાગ પાડવાના અને ઉચ્ચારણના બે ભાગ પાડ્યા પછી તેના એક એક ભાગને જે છે આપણે સમજવાનું. એટલે ખાલી બે ભાગ પાડવા એવું જરૂરી નથી હો. જો સ્પેલિંગ મોટો હોય તો વધારે લાંબા ભાગ પણ પડી શકે છે. ચલો તો આગળ જોઈએ. જો તો કેટલું મોટું સ્પેલિંગ છે, રિંકલ અપ. અને તમે પાછું એમ થાય સર રિંકલ અપ, અમે નાના હતા ત્યારે ભણ્યા હતા રિંકલ એટલે આર, આર થી સ્પેલિંગ થાય. સર આ ડબલ્યુ થી સ્પેલિંગ ચાલુ કરે છે. અને પેલા એ સમજો રિંકલ અપ એટલે થાય શું? કરચલી પડવી, બરોબર? માણસો વૃદ્ધ થાય, આપણે ખબર દાદા અને દાદી તમે જોજો એને ચામડી ઉપર ખરા આવી કરચલીઓ પડી ગઈ હશે, જો દેખાય છે, અને રિંકલ કહેવાય. શું કહેવાય? રિંકલ. ઓકે, તો રિંકલને જે છે એ બોલતી વખતે છે ને રિંકલ, ર રિંકલ રિંકલ નહીં, રિંકલ વ જે છે બોલવામાં આવે છે, પણ કેવી રીતે આમ સાયલેન્ટલી બોલવામાં આવે છે, રિંકલ અપ એવું બોલવામાં આવે. એટલે છે ને ત્યાં વ લખવામાં ન આવે પણ બોલતી વખતે ઉચ્ચારણમાં તેનો ભાગ હોય, એટલા માટે સ્પેલિંગમાં ડબલ્યુ જે છે એ શરૂઆત આપણને દેખાય છે. તો એના માટે રિંકલ અને પછી અપ. તો અપ માટે આપણને ખબર છે યુપી, અપ માટે યુપી, તો રિંગ માટે ડબલ્યુ આર આઈ એન, ક માટે કે, લ માટે એલ ઈ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્પેલિંગને તોડીને, સ્પેલિંગને છૂટો પાડીને, એના ભાગ પાડીને જે છે તમારે તૈયાર કરવાનો હોય છે. આગળ જોઈએ. આગળ છે ફેસ. ફેસ એટલે શું થાય છે? ચહેરો, બરોબર? સરસ મજાનો ચહેરો મારો તમારો જે છે એને ફેસ કહેવાય, ચહેરો. તો અહીંયા ફે અને સ છૂટા પડે છે, જેમાં એફ એ અને સી ઈ, ફેસ. આવી રીતે શું થાય છે? સ્પેલિંગ તૈયાર થાય છે. ત્યારબાદ છે ફાઇન્ડ. ફાઇન્ડ એટલે થાય મળવું. તમે કંઈક ઘણા સમયથી કંઈક વસ્તુ ગોતતા હો અને તમને એ ન મળતી હોય, બરોબર? પછી થોડાક સમય પછી મળી જાય તો મળે એને ફાઇન્ડ કહેવાય. શું કહેવાય? મળે એને ફાઇન્ડ કહેવાય. જો ગોતતા હો તો એ પ્રક્રિયાને સર્ચ કહેવાય, અને ગોતતા ગોતતા આપણને મળી જાય તો મળી જાય એને શું કહેવાય? ફાઇન્ડ. ફાઇન્ડ એટલે શું થાય છે? મળવું. સ્પેલિંગ છે એફ આઈ એન ડી. તો એના માટે ફાઇન્ડ. તો છેલ્લે જે એન ડી છે ને ઈ એન ડી, ન ડ એટલે કે એન ડી, ફાઈ એટલે કે F I, F I N D. ઉચ્ચારણ પ્રમાણે આગળ વધવાનું. કોના પ્રમાણે? ઉચ્ચારણ પ્રમાણે. કે કેવી રીતે બોલી છે? ફાઇન્ડ, તો એફ આઈ, ફા પાછી ઈ આવે છે ને, ઈ એટલે ઈ નો ઉચ્ચાર થાય આઈ, અને અંડ ન અને ડ ભેગા થઈ જાય છે, ન અને ડ ભેગા થઈ જાય છે એટલે એન ડી. ઓકે, ચાલો આગળ વધીએ. એ નવા સ્પેલિંગ સિક્રેટ. સિક્રેટ એટલે થાય ખાનગી, ગુપ્ત.
કોઈને ખબર ન પડવી જોઈએ એ વાત, બરોબર? આપણા છે ને બેસ્ટ ફ્રેન્ડમાં એ વસ્તુ હોય. આપણે આપણી વાત કોઈ બેસ્ટ ફ્રેન્ડને કીધી હોય અને ત્યાંથી વાત આગળ કહેવાની ન હોય, બીજા કોઈને ખબર ન પડવા દેવાની હોય, એને કહેવાય સિક્રેટ, એટલે કે ગુપ્ત, ખાનગી, કોઈને ખબર ન પડવી જોઈએ એવું. તો એના માટે જે છે સંધિ છૂટી પડે છે સિક્રેટ. તો એના માટે એસ ઈ, ક્રીમાં સી આર ઈ અને ટ માટે ટી. સી માટે એસ ઈ, ક્રી માટે સી આર ઈ અને ટ માટે T. Secret, S E C R E T. આવો આખો સ્પેલિંગ આવી રીતે તૈયાર થાય. જો વિદ્યાર્થી મિત્રો, સ્પેલિંગ જે છે ને, સ્પેલિંગને હંમેશા ઉચ્ચારણ પ્રમાણે જ યાદ રાખવાના. અત્યારે તમે આ રીતે તોડી તોડીને સ્પેલિંગ યાદ રાખતા જશો ને, પછી ધીમે ધીમે તમે એક એવી મનોસ્થિતિએ પહોંચી જશો કે તમે સ્પેલિંગ જોયો નહીં હોય ને તોય તમને સ્પેલિંગ આવડી જશે. આવી રીતે તોડી તોડીને સ્પેલિંગને અત્યારે યાદ રાખશો, બરોબર, તો ફ્યુચરમાં જ્યારે ધોરણ છ, સાત, આઠ હજી ભણવાનું બાકી જ છે ને, હજી તો આપણે પાંચમામાં જ પહોંચ્યા છે. તો જ્યારે હજી આગળ પ્રાથમિક પૂરું કરશો, પછી માધ્યમિક આવશે, એના પછી ઉચ્ચતર માધ્યમિક આવશે, તો ત્યારે એવા એવા સ્પેલિંગ આવશે કે એમાં શિક્ષક ખાલી વાંચશે, ખાલી પ્રનાઉન્સિએશન કરશે અને તોય આપણને સ્પેલિંગ આપણી રીતે આવડી જશે. એવી હાલત આપણી ત્યારે થઈ જશે. ક્યારે? જો અત્યારથી આવી રીતે સ્પેલિંગ તૈયાર કરશો તો, બરોબર? બાકી પાંચ પાંચ વાર લખીએથી કે દસ દસ વાર લખવાથી સ્પેલિંગ આવડે નહીં. એ ખાલી કોપી પેસ્ટ થાય, વાતું થાય, ખાલી વેઠ ઉતરે. મને ખબર છે તમને જો સ્કૂલેથી પાંચ પાંચ વાર ને દસ દસ વાર સ્પેલિંગ આપતો, મને ખબર તમે શું કરતા, શું કરો ખબર છે? એ ટીવીમાં જેઠાલાલ ચડાવી દેવાનું, કાં તો મ્યુઝિક ચેનલ લગાડી દેવાની, એ નહીં ડાન્સ થતો હોય ને કોમેડી શો હાલતા હોય ને આપણે જે છે હું સ્પેલિંગ લખતા હોય, લેસન કરતા હોય. અને ઘણા તો મેં જોયા શું કરે ખબર? આમ પેલા નકરા સ્પેલિંગ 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 લખ નાખે, પછી નકરા ઉચ્ચાર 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 લખ નાખે, પછી અર્થ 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 લખ નાખે. ને કાં તો હું એક પેનની નીચે બીજી પેન જોડી દે ને ક્યારે બે પેનથી લખે. બાળકો, એવી કોઈ ગધા મજૂરી ન કરાય. સ્પેલિંગને યાદ રાખવાની આ એકમાત્ર પદ્ધતિ છે કે સ્પેલિંગના ઉચ્ચારણ પ્રમાણે તેની સંધિ છૂટી પાડો અને પછી એને સમજો. ચાલો આગળ વધીએ. આગળ આપ્યું છે હાઇડિંગ પ્લેસ. હાઇડિંગ પ્લેસ, તો હાઇડિંગ એટલે થાય સંતાવાની અને પ્લેસ એટલે જગ્યા. સંતાવાની જગ્યા. આપણે થપ્પોદા રમતા હોય ત્યારે કેવી આપણે સંતાવાની જગ્યા હોય, તો એને કહેવાય હાઇડિંગ પ્લેસ. તો એના માટે છે હાઇડિંગ પ્લેસ, આવી રીતે છૂટું પડશે. હાઇડિંગમાં હાઇડિંગ અને પ્લેસમાં પ્લે અને સ. તો એવી રીતે જો હાઇડિંગ માટે હાઇડ આઈએનજી, હાઇડ આઈએનજી એટલે કે હાઇડિંગ થઈ ગયું, અને પ્લે માટે પ્લે સ, P L A C E. Spelling શું બને? H I D I N G P L A C E. આવી રીતે આખો સ્પેલિંગ તૈયાર થાય છે. આગળ વધીએ.
આગળ છે વન્ડરફુલ. વન્ડરફુલ એટલે થાય અદ્ભુત, કંઈક એવી વસ્તુ કે જે આપણે પહેલી વાર જોયો, નજારો બહુ મસ્ત હોય, કોઈ સૌંદર્ય પ્રધાન વસ્તુ હોય, કોઈ સુંદર વસ્તુ હોય, કંઈક મનને શાંતિ આપે એવી વસ્તુ હોય, એને કહેવાય અદ્ભુત. તો અદ્ભુત એટલે થાય છે વન્ડરફુલ. તો વન્ડરફુલ માટે સંધિ છે વ ડ ર ફૂલ, બરોબર? વ ન અને ડ ભેગું છે એટલે ન ડ ર ફૂલ, તો એના માટે વ ડ ર ફૂલ જો છે W O N D E R F U L, બરોબર? આગળ આપણા જીગરી જાન મિત્ર ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ માટે સંધિ છે ફ્રેન્ડ. ફ્રેન્ડ, તો ફ્રે માટે એફ આર I અને ન ડ એટલે એન ડી. ફ્રેન્ડ એટલે શું થાય? મિત્ર, આપણા દોસ્તાર. ત્યારબાદ છે આઉટડોર ગેમ. બહુ મોટો સ્પેલિંગ છે, આઉટડોર ગેમ એટલે કે મેદાનની રમત, ઘરની બહાર રમવામાં આવતી રમતને શું કહેવાય? Outdoor game. તો એના માટે સંધિ છે જો આઉટડોર અને ગેમ. તો આઉટ શબ્દ માટે આઉટ ઓયુટી, ડોર માટે ડી ડબલ ઓ આર અને ગેમ માટે G A M E, game. Outdoor game, clear? તો એન જેવો બીજો સ્પેલિંગ છે ચીયરફુલ. ચીયરફુલ એટલે થાય આનંદી, ખુશ ખુશાલ. આપણે ખુશ થઈ જાય, આમ આમ ઉત્સાહી હોય એને ચીયરફુલ કહેવાય. તો ચીયરફુલ માટે સંધિ છૂટી પડે છે ચી અર ફૂલ. તો ચાલો જોઈએ, ચી એટલે સીએચઈ, અર માટે ઈ આર જે છે પ્રત્યય લાગે છે, ફૂલ માટે એફ યુ અને L, F U L, cheerful, C H double E R F U L, cheerful એટલે શું થાય? આનંદી અથવા તો ઉત્સાહી. ત્યારબાદ છે નવ, સ્લોલી. સ્લોલી, જો કાચબો ધીમે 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 ધીમે, પાછું કાચબાની ઉપર પણ એનથી સ્લો પ્રાણી છે, જો દેખાય છે, બરોબર? હવે આ પ્રાણીને શું કહેવાય કોઈને ખબર છે? કંઈક તો નવું જાણવું પડશે ને, જાણીને તમારે મને કહેવું પડશે કે સર સરે જે રાઉન્ડ કર્યું છે, મેં તમને જે રાઉન્ડ કરીને બતાવું છું એ પ્રાણી કયું છે, એ તમારે મને જાણીને કમેન્ટ સેક્શનમાં કહેવાનું છે. હું નહીં કહું, હા હું તો બિલકુલ નહીં કહું. હા એટલું કહીશ કે કાચબા કરતા એ જે છે ધીમું પ્રાણી છે, બરોબર? તમારે મને એને શું કહેવાય, એનું નામ શું છે એ જાણીને તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે, બરોબર? હા, પણ ઘણા પાછા એમ કે સર ગુજરાતીમાં કહું કે ઇંગ્લિશમાં, જેમાં કહો એમાં. ઓકે ચાલો, તે સ્લોલી આપણે સ્પેલિંગ તરફ ધ્યાન આપીએ. સ્લોલી, તો એટલે સ્લોલી એટલે શું થાય? ધીમેથી. તો એને યાદ રાખવા માટે સ્લોલી, સ્લો માટે S L O W slow અને લી માટે એલ વાય, ક્રિયા વિશેષણનું રૂપ જે છે એ મૂકવામાં આવેલું છે. સ્લોલી એટલે થાય ધીમેથી. ત્યારબાદ સ્કોલ્ડ. સ્કોલ્ડ ખીજાવું, વઢવું, બરોબર? અને આપણી યારે ત્યાં બહુ થતું હોય સર, ચાલુ જ હોય. એક તો સ્કૂલે સર ખીજાતા હોય, મેડમ ખીજાતા હોય, ઘરે જાય મમ્મી પપ્પા મંડાણા હોય, કેમ કરવું? પણ કાંઈ વાંધો નહીં, ચાલો સ્પેલિંગ તો ભણી લઈએ. સ્કોલ્ડ. સ્કોલ્ડ એટલે થાય વઢવું, ખીજાવું. તો સ્કોલ્ડ માટે યાદ રાખવાનું સ્કો અને સ્કો માટે એસ સી ઓ અને L D, S C O L D. Okay, ચાલો આગળ વધીએ. એ આ નવું આન્સર. આન્સર એટલે થાય જવાબ આપવો, ઉત્તર આપવો. તો આન્સર માટે સંધિ છૂટી પડે છે આ, પછી ન અને સ ભેગા, અને ર. તો આન્સર માટે એ એન એસ ડબલ્યુ ઈ અને આર, આન્સર, આવો શબ્દ જે છે બને છે. ત્યારબાદ છે લાઉડર. લાઉડર એટલે થાય જોરથી, વધુ મોટા અવાજથી, એવો શબ્દ બને છે. તો લાઉડર ને સંધિ છૂટી પાડવાની લાવ અને ડર. તો લાઉડર માટે શબ્દ બને છે એલ ઓ યુ, લાવ માટે એલ ઓ યુ અને ડર માટે ડી ઈ આર. આખો spelling L O U D E R. Okay, ચાલો ત્યારબાદ છે પ્રોબ્લેમ. તો પ્રોબ્લેમ એટલે શું થાય? તકલીફ, સમસ્યા, મુશ્કેલી. તો પ્રોબ્લેમ માટે પ્રોબ્લમ, પ્રોબ્લમ, પ્રો માટે પી આર ઓ, બ્લ માટે બી એલ ઈ, મ માટે M. Problem, P R O B L E M, problem એટલે શું થાય? સમસ્યા. ત્યારબાદ છે અપસેટ. અપસેટ એટલે શું થાય? અસ્વસ્થ લખ્યું છે, બરોબર? ખરેખર મતલબ હું કહું, અપસેટ એટલે થાય ઉદાસ, દુખી. કોઈ કારણોસર આપણે દુઃખ થયું હોય, આપણે દુખી થઈ ગયા હોય, સેડ થઈ ગયા હોય, એને કહેવાય અપસેટ. તો અપસેટ માટે સંધિ છૂટી પાડવાની અપ અને સેટ. તો અપ માટે યુપી આપણને ખબર જ છે અને સેટ માટે એસઈટી, અપસેટ ભેગું કરી નાખો, યુપી એસઈટી, અપસેટ એટલે શું થાય? ઉદાસ અથવા તો અસ્વસ્થ. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે નોડ. નોડ એટલે થાય માથું હલાવવું. હવે જો ઘણા માથું આમ હલાવે એટલે આને શું કહેવાય? હા પાડવી. માથું આમ હલાવે એનું કહેવાય ના પાડવી. પછી માથું આમ આમ હલાવે એનું કહેવાય, એને કાંઈ નો કહેવાય, બરોબર? એને ગાંડા કાઢ્યા કહેવાય. તો એવી રીતે માથું કોઈ પણ રીતે હલે ઇંગ્લિશમાં એને નોડ કહેવાય, બરોબર? માથું હકારમાં હલે, નાક નકારમાં હલે, આમ ન મળતું હોય, ઇંગ્લિશમાં શું કહેવાય એને? નોડ. તો નોડ શબ્દ માટે સંધિ છૂટી પડે છે નો અને ડ. સ્પેલિંગ નો, તો નો માટે એનો, ડ માટે ડી, નોડ. પછી આગળ જોઈએ ડેર. ડેર એટલે થાય હિંમત કરવી, બરોબર? હિંમતથી આગળ વધવું, હિંમત કરવી એટલે થાય ડેર. જો એક રમત છે ડેર ઉપરથી યાદ આવી, ટ્રુથ એન્ડ ડેર.
બરોબર? ટ્રુથ એન્ડ ડેરમાં રમતમાં બીજું કાંઈ ન હોય, આમ ફરતે બધા મિત્રો બેઠા હોય, બરોબર? અને આમ એક વચ્ચે પાણીની બોટલ હોય ભરેલી, જે પાણીની બોટલ ફેરવવાની, જેના ઉપર ઢાંકણું આવે ને એને એક સવાલ પૂછવાનો, બરોબર? એ સવાલનો એ વ્યક્તિએ સાચો જવાબ આપવાનો, અથવા તો જો એને સાચો જવાબ ન દેવો હોય તો એને એક કામ આપવાનું, જે કામ એને ફરજિયાત કરવું પડે. કામ એટલે કેવું? તો કે ભાઈ ડિસ્કો કરી ચાલ, બીજું હું જા બધા માટે પાણી ભરતો હોય, એવા જે છે આમ કોઈક ડેર આપવાના, બરોબર? તો આને ડેર કહેવાય. તો ભાઈ ડેરનો બીજો મતલબ શું થાય છે અહીંયા? હિંમત કરવી, બરોબર? હવે ડેર શબ્દને યાદ રાખવા માટે સંધિ છે ડે અ ર, અને સ્પેલિંગમાં સંધિ પડે છે ડે એટલે ડી, અ એટલે એ અને ર એટલે R E, D A R E, dare એટલે શું થાય? હિંમત કરવી. ચલો આગળ છે ક્રાય. ક્રાય એટલે રડવું. તો ક્રાય માટે સંધિ છે ક્રા અને ઈ. તો ક્રા માટે સી આર અને ઈ માટે Y, C R Y, cry એટલે થાય છે રડવું. ત્યારબાદ છે બ્રધર. બ્રધર એટલે થાય ભાઈ. તો બ્રધર માટે સંધિ છૂટી પડે છે બ્રધર. જો તો બ્ર માટે B R O bro, the માટે ટી એચ ઈ, the તો આપણને ખબર જ છે, એ એન અને ધ તમે ધોરણ ચારમાં ભણી જ ગયા હશો. ધ એટલે ટી એચ ઈ, ર એટલે આર, બ્રો the ર, એમ યાદ રાખવાનું. બ્રો the ર, B R O T H E R, simple. મેં કીધું હતું ને, ટુકડા પાડો, ભાગ પાડો, સંધિ વિચ્છેદ કરો, સ્પેલિંગ આમ આવડે. કેમ આવડે? આમ આવડે. ઓકે, ચાલો આગળ વધીએ. ચલો, કહે છે મેમ્બર. મેમ્બર એટલે થાય સભ્ય. તો મેમ્બર માટે મેમ અને બર, બરોબર? તો મેમ્બર માટે શબ્દ છે મેમ એટલે એમ ઈ એમ અને બર એટલે B E R, M E M B E R, member એટલે સભ્ય. ત્યારબાદ છે ઓલ રાઈટ. ઓલ રાઈટ એટલે થાય બરાબર, બરોબર? ઓલ રાઈટ બધું રેડી છે, બધુંય સાચું છે, બધુંય બરાબર છે, એવું કેવું હોય ને એટલે ઓલ રાઈટ શબ્દ કહેવામાં આવે, બરોબર? કોઈક આપ માની લો કે આપણે કોઈ સાયકલ ઉપરથી પડી જાય અથવા તો રમતા રમતા આપણને વાગે, તો તમને કોઈક પૂછે are you okay, એટલે એમ રેડી છો એમ, તો આપણે શું કહેવાનું? હા હા, ઓલ રાઈટ, ઓલ રાઈટ, હા હા બધું ઠીક છે, બધું બરાબર જ છે. રમવું હોય ને થોડું જવાય. તો ઓલ રાઈટ માટે શું આવે? ઓલ રાઈટ. તો ઓલ માટે એ એલ, રા માટે આર, ઈ એટલે આઈ, જી એચ અને ટ માટે T, A L R I G H T, બરોબર? ઓલ રાઈટ, બરોબર? હવે જો આમાં જો ઓલ માટે એ એલ અને રાઈટ માટે R I G H T, આવી રીતે યાદ રાખવું હોય ને તો પણ વાંધો નથી. તમને રાઈટ નો સ્પેલિંગ આવડતો હોય, R I G H T, right no spelling આવડે છે, આગળ ઓલ એટલે કે એ એલ લગાડી દો, સિમ્પલ.
ત્યારબાદ છે સ્લીપ આઉટ. સ્લીપ આઉટ એટલે શું થાય ખબર? લસરી જવું, બહાર સરી પડવું. માની લો કે હું કોઈ ક્રિકેટ રમતા હોય ને આમ દડો જે છે આમ કેચ કરવા જાય અને હાથમાંથી સ્લીપ ખાઈ જાય, હાથમાંથી લસરીને પડી જાય, તો એના માટે શું આવે? સ્લીપ આઉટ નામનો શબ્દ છે કે બહાર સરી પડવું. તો એના માટે સ્લીપ આઉટ. સ્લી માટે એસ એલ આઈ, પ માટે પી અને આઉટ માટે O U T. S L I P slip, O U T out. Okay, ચાલો પછી છે ટુવર્ડ્સ. ટુવર્ડ્સ એટલે થાય છે ની તરફ. હવે એક્ઝામ્પલ તરીકે હું જે છે સ્કૂલે જતો હોઉં તો I am going towards school, હું સ્કૂલ તરફ જાઉં છું, બરોબર? હું મંદિર બાજુ જતો હોઉં, મંદિરે ન જતો હોય, મંદિર બાજુ ખાલી મંદિર રસ્તામાં આવતું હોય તો I am going towards temple, હું મંદિર તરફ જાઉં છું. આવું બોલવા માટે જે છે ટુવર્ડ્સ વપરાય છે, ની તરફ. એક પ્રકારની દિશા નિર્દેશન, એક પ્રકારની દિશા બતાવવા માટે, જગ્યા બતાવવા માટે કે હું આ બાજુ જાઉં છું, હું ઓલી બાજુ જાઉં છું, એવું દર્શાવવા માટે વપરાય છે ટુવર્ડ્સ. તો યાદ હું રાખવાનું, ટુવર્ડ્સ માટે છૂટું હું પાડવાનું? ટુવર્ડ્સ, ટ્વ અને ડઝ, તો એના માટે ટી ડબલ્યુ આર અને D S, T W T O W A R D S, T O W A R D S, towards એટલે થાય છે ની તરફ અથવા તો ની બાજુ. ચલો ત્યારબાદ છે ગ્રેબ. ગ્રેબ એટલે થાય છે પકડવું, બરોબર? પકડી રાખવું એને કહેવાય છે ગ્રેબ. સંધિ છૂટી પડે છે ગ્રે અને બ, તો ગ્રે માટે જી આર એ અને બ માટે બી. એવી રીતે સ્પેલિંગ છે સરપ્રાઇઝડ. સરપ્રાઇઝ એટલે થાય આશ્ચર્ય પામવું. હવે આપણને ખબર છે, જો આમાંથી ખાલી ડ કાઢ નાખો, વધે હું સરપ્રાઇઝ. સરપ્રાઇઝ આપણે શબ્દ નોર્મલ લાઈફમાં વપરાતો શબ્દ છે. તમે કોઈને બર્થડેમાં સરપ્રાઇઝ આપતા હશો, બરોબર? તમને તમને ખુદને, પાંચમું ભણો છો ને એટલે મમ્મી પપ્પા જે છે તમને ખુદને બર્થડેમાં સરપ્રાઇઝ ગિફ્ટ આપતા હશે, હે ને? તો આવી રીતે સરપ્રાઇઝ શબ્દ આપણા નોર્મલ લાઈફમાં આવે છે. સરપ્રાઇઝ એટલે થાય આશ્ચર્ય અને સરપ્રાઇઝડ એટલે આશ્ચર્ય પામવું. તો સંધિ છૂટી પાડવાની સરપ્રાઇઝડ, તો એના માટે સર માટે એસ you are, પ્રાઈ માટે પી આર આઈ અને ડ માટે એસ ઈ ડી. ઓકે, આગળ વધીએ. હવે છે લાઉડલી. લાઉડલી એટલે થાય મોટા અવાજે. તો લાઉડલી, લા એટલે એલ, ઉ એટલે ઓ યુ, ડ એટલે ડી, લી એટલે L Y, L O U D L Y, loudly એટલે થાય મોટા અવાજે. અને ત્યારબાદ છે મિસિંગ. મિસિંગ એટલે થાય ગાયબ. કોઈ વસ્તુ ખોવાતી હોય, કોઈ ગાયબ હોય તો એને મિસિંગ કહેવાય ને. તો મિસિંગ, મિસ માટે M I double S, miss અને ઇંગ માટે આઈએનજી. જો જ્યાં પણ તમને છેલ્લે આઈએન ઇંગ દેખાય ને, મિસિંગ, લર્નિંગ, ટોકિંગ, સ્પીકિંગ, તો ત્યાં છેલ્લે શું આવે ખબર? આઈએનજી. ઓકે, તો એવી રીતે એને અલગ અલગ કરી નાખવાના અને આવી રીતે શબ્દ આપણને યાદ રહી શકે છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર વન. કયું યુનિટ? ધોરણ પાંચનું પહેલું યુનિટ. એમાં જે અઘરા પડતા સ્પેલિંગ હતા, જે તમને યાદ રાખવામાં તકલીફ થતી હતી, તેને આપણે સંધિ વિચ્છેદ કરીને એને આપણે છૂટા પાડી પાડીને અલગ અલગ રીતે સમજ્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.